નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવી કંપની વિશે વાત કરવાના છે જેના શેરનો ભાવ તો એંસી રૂપિયાની આસપાસ છે, પણ આ કંપનીના ક્લાયન્ટની વાત કરીએ તો tata અને isro પણ આ શેર આ કંપનીના ક્લાયન્ટ છે. તો આ કઈ કંપની છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. મિત્રો, વાત કરીએ બુધવારે શેર બજારમાં ઉછાળા વચ્ચે કેબલ વાયર મેન્યુફેક્ચરિંગ દિગ્ગજ પેરામાઉન્ટ કોમ્યુનિકેશન લિમિટેડના શેરમાં પણ વધારો થયો છે. કંપનીના શેરના ભાવમાં લગભગ બાર ટકાનો ઉછાળો જોવા મળ્યો છે. બોમ્બે સ્ટોક એક્સચેન્જમાં કંપનીના શેર બ્યાસી રૂપિયા ને ચાલીસ પૈસાના સ્તરે પહોંચી ગયા હતા. ટ્રેડિંગના અંતે કંપનીનો શેર બાર રૂપિયાને બાર પોઈન્ટ ઓગણીસ ટકાના ઉછાળા સાથે એકવીસ રૂપિયા છોતેર પૈસા ઉપર બંધ થયો. એટલે કે કંપની છે પેરામાઉન્ટ કોમ્યુનિકેશન લિમિટેડ અને બુધવારે શેરમાં બાર ટકા સુધીનો ભારે ઉછાળો જોવા મળ્યો હતો આપણને. કંપનીના ફિફ્ટી ટુ વીક હાઈ વિશે વાત કરીએ તો એકસો પંદર રૂપિયા અને ફિફ્ટી ટુ વીક લો પિસ્તાલીસ રૂપિયાનું છે. જો આ શેરના ઇતિહાસ વિશે વાત કરીએ તો કંપનીના શેર છેલ્લા એક વર્ષમાં રોકાણકારોને ચોસઠ ટકાનું વળતર આપ્યું છે. એક સપ્તાહમાં કંપનીનો શેર ઝીરો પોઈન્ટ ત્રેવીસ ટકાનો વધારો થયો છે. જોકે છેલ્લા એક મહિનામાં કંપનીના શેરમાં ઘટાડો થયો છે અને તે ત્રણ પોઈન્ટ ત્રણ ત્રેસઠ ટકા ઘટ્યો છે. પછી વાત કરીએ કે કંપની શું કરે છે તો કંપની વાયર અને કેબલના ઉત્પાદનમાં રોકાયેલ છે. આમાં power cable, telecommunication cable, railway cable અને અન્ય પ્રકારના કેબલનો સમાવેશ થાય છે. પેરામાઉન્ટ કોમ્યુનિકેશન રાજસ્થાનના ખુશખેડા અને હરિયાણાના ધરુહેરામાં ઉત્પાદન સુવિધાઓ ધરાવે છે. એટલે કે કંપની કેબલના ઉત્પાદન તરીકે કામ કરે છે. પછી વાત કરીએ કે આ કંપનીના ક્લાયન્ટ વિશે તો tata અને isro પણ છે. કંપનીની વેબસાઇટ અનુસાર પેરામાઉન્ટ કોમ્યુનિકેશનના ગ્રાહકોમાં ઘણી કંપનીઓનો સમાવેશ થાય છે, જેમાં tata, isro, રેલવે, સંરક્ષણ મંત્રાલય, બેલ, એચપી જેવી કંપનીઓનો સમાવેશ થાય. એટલે કે ભારતની મોટી મોટી કંપનીઓ આ કંપનીના ક્લાયન્ટ છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે પેરામાઉન્ટ કોમ્યુનિકેશનના શેર વિશે, જેમાં કંપનીના શેરમાં આપણને તેજી જોવા મળી રહી છે અને કંપનીના ક્લાયન્ટ વિશે વાત કરીએ તો tata અને isro જેવા મોટા મોટા કંપનીઓ પણ આ શેરમાં આ કંપનીના ક્લાયન્ટ છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. જ્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.